નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આજે મોરબીમાં પરસોત્તમ રૂપાલાની જાહેર સભા અને જે રેલી જે છે મહારેલી યોજાવાની છે, ત્યારે જે ઠેર ઠેર જે છે તેને આવકારવા માટે બેનરો લગાડવામાં આવ્યા છે કે અબકી બાર ચારસો કે પાર સહિતના નરેન્દ્ર મોદી અને રૂપાલા સહિતના ફોટાવાળા બેનરો લગાડવામાં આવ્યા છે. સૌજન્ય મોરબી સિરામિક પરિવાર સહિતના દ્વારા જે છે બેનરો લગાડવામાં આવ્યા છે. ત્યારે મોરબીના જે બાયપાસ છે, જે બાયપાસ પાસે આવેલા જે જુદા જુદા ઘણા બધા બેનરો છે, તે બેનરો જે શુભેચ્છ આવકારવા માટે પરસોત્તમ રૂપાલાને આવકારવા માટેના બેનરો હતા, તે બેનરો જે છે તે ફાડી નાખવામાં આવ્યા છે. જો અહીંયા પણ આ બેનર જે છે માથે લગાડેલું હતું તે ફાડી નાખવામાં આવ્યું છે. આ ઉપરાંત આ બીજું બેનર છે લગાડવામાં આવ્યું હતું, ત્યાં પણ આ ફાડી લગભગ ચારથી પાંચ જેટલા બેનરો જે છે ત્યાં ફાડી નાખવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે જ જે રતનપર પાસે ક્ષત્રિય સમાજની વિશાળ સભા યોજાણી હતી અને રૂપાલા અને ક્ષત્રિય સમાજ વિશે નો જે વિવાદ છે તે છેલ્લા ઘણા સમયથી ઘણા દિવસથી ચાલી રહ્યો છે. ત્યારે આજે રૂપાલા જે છે તે આ વિવાદની વચ્ચે આજે રૂપાલા મોરબી આવી રહ્યા છે અને સભા અને રેલી જે સહિતના કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ બેનરો છે કે એને ફાડ્યા છે તે અત્યારે જાણવા મળ્યું નથી. આ ઉપરાંત રાજપૂત સમાજ અને કરણી સેનાના આગેવાનો દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે આજ સવારથી જ અમને પોલીસ દ્વારા જે છે નજરકેદ કરી દેવામાં આવ્યા છે. એટલે વિરોધ પ્રદર્શન કરે તે પહેલાં જ પોલીસ દ્વારા પણ જે એને નજરકેદ કરવામાં આવ્યા હોવાનું જે રાજપૂત સમાજના અગ્રણીઓ અને એ જણાવી રહ્યા છે. અત્યારે ચારથી પાંચ જેટલા બેનરો જે છે અહીંયા ફાડી નાખવામાં આવ્યા છે. જો અહીંયા અડધું બેનર ફાડી નાખવામાં આવ્યું છે, એવી જ રીતે ઓલી બાજુ પણ જે છે તે બેનર ફાડી નાખવામાં આવ્યા છે. કોને ફાડ્યા છે, શું કાંઈ છે તે હજી જાણવા મળ્યું નથી. ત્યારે અત્યારે આજે સાંજે જે છે તે સભા થવાની છે, તેમાં વિરોધ પ્રદર્શન થશે કે કેમ તે પણ જોવું રહ્યું. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.